આ જોઈ રહ્યા છો તમે, માતર ગામ મોટી ભાગોળ નગીના મસ્જિદ જોડે આ મસ્જિદ છે અને મસ્જિદની બાજુમાં પાણી નીકળે છે અને કોઈ ગટર લાઈન ના સરપંચ કે ના સભ્યશ્રી કરી રહ્યા છે. ગટર લાઈન ઉભરાઈ રહીને પાણી જાય છે. આ મસ્જિદ છે, તમે એરિયો જોઈ રહ્યા છો. ગંદકી ઠેકે ઠેક તક છે. કોઈ પણ સરપંચ કે ના સભ્ય વિરુદ્ધ ઉઠાઈ રહ્યા છે અને ગટર લાઈન ઉભરાય છે ઠેકે ઠેક તક. નડતર છે. ઉંમરલાયક માણસ કાદવમાં લીસબીન પડી જાય છે અને કોઈ ગટર લાઈનનો નિકાલ કરતો નહીં સરપંચ. આ મસ્જિદ જોડે એવું ગટર લાઈન છે, જોઈ લો.